તો આમાં મજૂરી કરે એટલા કેટલા તમારે 8 મહિને કે હું એક તો ગાંડા ચોખ્ખો સરવાળો નથી. 8 જણાના કુટુંબમાં એક જણો જો કમાય તો આમાં શું, આમાં હેની બેની તું વાત કરે છે. હવે આ બધા આવા ને આવા વહેમમાં જેના તેના પનારે પડીને એવા અધોગતિના પંથે જઈ રહ્યા છે જેની કોઈ સીમા. આવા વહેમમાંથી બચવા પ્રયત્ન કરો, સંતોના નજીક જાઓ, સંતો કડવા ઔષધ અને એ ભવના ડોક્ટરો છે. એટલા બધા ઘરનું કહીને મહેનત કરી રહ્યા, રાત દી રાત દી રાત દી ઉપકાર કર્યા, પરોપકારી સંત. એ તો પરોપકાર બીજાના હિત કે આપણી સંસ્કૃતિ કેમ આવી આવી ગઈ? ટૂંકા કપડાં પહેરીને દેવસ્થાનમાં મોમેડિયનનું છોકરું ફરકે નહીં. આપણે તો મહાત્માને લાશ કાઢવી પડે, ભગવાનને હંતાઈ જવું પડે. ભાઈઓ ભાઈઓ જ્યાં દર્શન કરવા આવે તો આપણે શરમાવું. આ પશ્ચિમની માણસ જ્યારે હજુ બધું આવશે, સ્વામી વિવેકાનંદ હું નથી કહેતો, ભારતનો કેસરી સિંહ બોલી લેખ માની ગયો છે. અમારા તાલુકા પ્રમુખને પૂછજો કે જ્યારે જ્યારે ભારતીય સંસ્કૃતિ નીચે જાય, વિદેશનું અનુકરણ લોકો કરશે ત્યારે જાઓ, મારું વચન છે, ભારતનો વિનાશ નોતરાવાનો. અત્યારે વિદેશનું અનુકરણ, રમવા દાંડિયા, અત્યારે ડેન્સ ને ડિસ્કો નવરાત્રમાં, ઓહો હો, કેટલું બધું તમે જો, આખું બધું બદલાઈ ગયું. આપણા જૂના ગામ બધા, અમારું આ નજીકનું જ ગામ છે, મેં હેડીને રાતના આવતા ભજન કરવા જાતા ને એક દીવડું મિલી અને અમારે બધા ગંડિયા અહીંના આ હેમો ભાઈ બધા એ રૂપાળી માતાજીના ગરબા કાલાવાલા કરતા. તારે માતાજી જેટલી ખુશ હતી ને એ આજે આટલો બધો તમે ભપકો કર્યો તો એ માતા ખુશ નથી. નેકી ટેકી વાળા હતા, ઈમાનદાર હતા, બધા ખાનદાન લોકો હતા, માતા આજ રાજી હતા દરેક. માટે તમે જેટલું બને એટલું નૈતિકતાથી કામ કરો. દેવ આપણા એની ગરિમા જળવાઈ કામ કરો. દેવસ્થાનની અંદર મર્યાદા જાળવો, સંત સાધુની મર્યાદા જાળવો, ગુરુવાલોકની મર્યાદા જાળવો. આપણા વિસ્તારમાં ટોચના સંતોએ બિચારે ઊંઘ નથી લીધી, ખાધું નથી, ગામડે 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 ફરી. કોઈ ઝઘડાથી બચી જાય, કોઈ ક્રોધથી બચી જાય, લોભથી બચી જાય. માતાની 9 દિવસમાં આ આસુરી શક્તિને હણવા માટેનો સંકેત કરે છે. આસુરીમાં વિચારો છે ને હણવાનો પ્રયત્ન કરો. એક નાની બાબતમાં તમે બધા સાંભળતા હશો, શેમાળામાં બીજે જે કેટલી તકરાર ને ખૂન કરી નાખવા, વાતની વાતમાં કેટલા રગડા ને ઝઘડા, કેટલા બધા વડીલો ભેગા થાય એનું સમાધાન થાય. માટે જતું કરો. અમારા ગુરુ મહારાજ, મારો ગુરુદ્વારો મોટી ચંદુર જનસેવા આશ્રમ પૂજ્ય હીરાપુરી બાપુ, એ સીધી જ વાતો હજારો માણસ વચ્ચે કહે કે આટલું કરો ખૂબ થઈ ગયું. જતું કરવું, ગમ ખાવી, પરંતુ ઝઘડા ટાળો.
આજકાલ તો સીધા ચાર ભજન પૂરા થઈ ગયા, આ તો બધા સમજુ છે, પણ પાંચમા ભજનમાં ઉપાડે વાત. એ ભગત ઉભો રહે, 10મો દ્વાર ચાવી બતાય, આમાં રાતના 4 વગાડે. ઈ તમારે કાંઈ ગોતવો નથી. 10મો દ્વાર મેં બેઠા બેઠા બધા બેઠા બાપજીઓ બધા ગોતશે આશ્રમમાંથી. તમે તો આ ઘરનો દરવાજો ઉઘાડો રાખો, ગરીબ માણસ ખૂબ થઈ ગઈ. ઈ દરવાજા ખુલ્યા, દાસ બળદેવ કે છે ઉઘાડા દીઠા ઓરડા, પણ એ ઓરડીએ જીવતા મરે તે જાય. અતિથિનો સત્કાર કરો. સેવા ધર્મ પરમ ગહનો યોગી ન ગમ્ય. સંસારથી વિરક્ત યોગીઓ થઈને પાંચ કર્મેન્દ્રિય, પાંચ જ્ઞાનેન્દ્રિય, 10 ને 11 મન વશ કરે, એકનો ઉદ્ધાર કરે. ગ્રસ્તાશ્રમ રહી અતિથિ સત્કાર કરે, અનેકનો ઉદ્ધાર કરે. એવો જ અમારા ભાઈ શ્રી બેચરભાઈ, એને ખૂબ ખૂબ હું એનું વિચારું કે કેવા વિચાર સાંભળ્યા, પણ એને કોઈક સજ્જનની દોસ્તી મળી ગઈ તો સારા વિચાર એને સાંભળ્યા કે ભાઈ આપણા માતા પિતાની નિર્વાણ તિથિ ઉજવી નામ કેવા વંશથી આજ આપણા બધાને ભાવથી પ્રેમથી ભોજન પ્રસાદ ભજન કીર્તન, એને આજે એટલો બધો ઉમંગ છે કે જેની કોઈ સીમા નહીં. બસ આવા સંતાન જોઈ મા બાપ ખુશ થાય. જ્યાં હશે ને મારા ભાઈ શ્રી એના ઉપર ખુશ થતા કે મારા સંતાને મારી કેવી તિથિ ઉજવી. આપણા માતા પિતાને તિથિ ઉજવાય તો ખૂબ સારી બાબત છે, સચવાય તો સારી બાબત છે, પણ 80% તો જુઓ તો પરિસ્થિતિ ગંભીર આવી. બિચારા ઘરના મા બાપ જૂના રહે છે, નોખા કાઢે અને આમ પશુની હાલત એમની અત્યારે ખરાબ છે. પટલી ભરવા જાય નોમની, કોઈ ચોટીલા, કોઈ પાવાગઢ ને ઢેકણા, અને આની સેવા કરો. જ્યાં સુધી લખી નાખજો ને દુનિયાના કોઈ મહાત્માને પૂછજો પાછી મારી વાત, તમારા માતા પિતા રાજી ના થાય ત્યાં સુધી દુનિયાનો કોઈ દેવ તમારા ઉપર રાજી નહીં થાય, નહીં થાય, નહીં થાય. અત્યારે દુખી બિચારા નોખા. આમ તમે ના સમજો કે જતા રહો બહાર, આ મારું મકાન બગડે. એટલે આ બિચારા કેટલા આપણા માટે ઉપકાર કર્યા છે. માટે મા બાપની સેવા કરો, પ્રથમ મા બાપની આજ્ઞા માનો અને મા બાપ રાજી થાય તો દેવ રાજી થવાના. બધા તમારા ઉપર રાજી જ છે, પણ મા બાપને ખુશ રાખો. કલિયુગમાં મોટી પરિસ્થિતિ આવતી જાય છે અને આપણી કમનસીબી પહેલા કાંઈ નતું, અત્યારે ચાણસ્મામાં ઘરનું ઘર છે, તમે ક્યારેક તપાસ કરજો. ડોશી ડોહન મુખિયા બન પેલા બિચારા લવરા ગુણ ધોરા સંસ્થા વાળા કરે ઢોરના ગોળ. કેવી કેવી કમનસીબી આ દેશની આવી, ક્યાંય નતું. અરે આ હું ભાગું મારી ભૂમિકા લાજે, ભોરંગ જીલે નહીં ભાર, મેરુ સરીખા ડોલવા લાગે આકાશ ને આધાર, બ્રાહ્મણ માજા મુખે કેલૈયો સપના ઈ સંતાન આ દેશમાં અત્યારે લાફા મારે. હમણાં મેં ટીવીમાં જોયું, એની પત્ની અને પતિ બે જણા એની માં છેલ્લી અવસ્થામાં ખાટલા પડી આમ બાલ તાણી ચીહું પાડે ડોશી. આપણે આમ કાળજા કંપી જાય. સહી કર આમાં, આ વીર કરાવવાનું સહી કર. જો આ કળજુગના સંતાન તો જુઓ, સંસ્કૃતિ તો જુઓ, ક્યાં જઈને અટકાણી છે વાત. કોઈ કોઈ મર્યાદાની, નાનાની, મોટાની, ગુરુની, સંતની, આ તે. આમ દર્શન કરવા જાય તો ઠેઠ ભગવાનના મંદિરના દ્વારની ચંપલ કે બૂટ કાઢવાય નરવાસી. એ કહેવું પડે કે વડીલ, જરીક બૂટ તો કાઢો. આટલી જો નોલેજ આપણને ગુમાય હોય તો આપણે કેટલા આગળ વધ્યા છે, વિચાર તો કરો. ધંધા ગમે એવા હતા, પણ જાય તો 1 કિલોમીટર સેટા બૂટ પડ્યા હોય દેવસ્થાનથી. આજકાલ તો અમારી જોડા જ ઉપાડવાનો અડધો દોડ જ જાય છે. હમણાં સેટા રાખો, બૂટ કાઢવાની નવરાશ નહીં. તમે પહેરો, ઓઢો, ખાઓ, પીવો, સંસાર બરાબર છે. કોઈને સંસારમાં કોઈ ના નથી પાડતું, ભગવાને ના પાડતો નથી, પણ સંસારને ઉપભોગ ના કરો, ઉપયોગ કરો, ઉપભોગ ના કરો. માટે અમૂલ્ય અવસરની અંદર ભાઈશ્રીએ, બેચરભાઈએ આપણને બોલાવી અને ખૂબ ખૂબ સ્વાગત કર્યું અને આપણા વડીલ સગા સ્નેહી દૂર દૂરથી અત્યારે આવો પ્રસંગ કામ કાજનો છતાંય બધા આવ્યા છે. એ બધાયનો હું આ બાજુના વતીથી, અહીંના મંડળ વતીથી હાર્દિક ભક્તોનું બધાનું સ્વાગત કરું છું, ખૂબ આનંદ વ્યક્ત કરું છું. એક નાનકડું ભજન બોલી અને મારી વાત પૂરી કરું છું. ખૂબ ખૂબ ધન્યવાદ. કારણ કે આપણા હજુ સંતો બેઠા છે.